Himachal Pradesh માં અનરાધાર વરસાદને કારણે અલગ અલગ વિસ્તારોમાં પૂર અને ભૂસ્ખલનની સ્થિતિ સર્જાઈ, જેના કારણે એકસો ચૌદ જેટલા રસ્તાઓ બંધ થઈ ગયા. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. કહેવાય છે કે હજુ પણ અહીં પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે તેવી સંભાવના છે. તાજેતરમાં Himachal Pradesh ની સ્થિતિની વાત કરવામાં આવે તો અહીં વાદળ ફાટવા અને ભારે વરસાદના કારણે મંડી, કુલ્લુ, શિમલા, લાહોલ સ્પીતિ, કાંગડા અને કિન્નૌર જેવા જિલ્લાઓમાં એકસો ચૌદ રસ્તા બંધ કરવામાં આવ્યા છે. તેટલું જ નહીં, હિમાચલ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશને બ્યાસી રૂટ પર બસ સેવાઓ બંધ કરી દીધી છે. રાજ્યના અનેક ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ નોંધાયો છે અને આગામી દિવસોમાં પણ આવી જ સ્થિતિ રહેવાની શક્યતા છે. સત્યાવીસ જૂનથી અત્યાર સુધીમાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં સિત્યોતેર લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું. છસો પંચાવન કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. અહીં ગુમ થયેલા લોકોને શોધવા માટે એનડીઆરએફ, એસડીઆરએફ અને અન્ય બચાવ એજન્સીઓ સક્રિય છે. સરકારી તંત્ર દ્વારા આ વિકટ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તમામ પ્રકારના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવાની કામગીરી ચાલી રહી છે.